મહિને 1000 રૂપિયા.
કેમ છો માડી?
અમારે.
શું નામ આપણું?
જીવબેન.
જીવુબેન?
હા.
બરોબર. ક્યાં અહીંયા રહો છો તમે?
અહીંયા રહું છું. હું જાઉં બેટા. એ હો.
એકલા જ રહો છો માડી?
હા, પટ ગઈ બેટા, હું એકલી સગડી તો.
બરોબર. તો આમાં તો તમે ઊભા નથી થઈ એકતા માડી.
પણ ક્યાં જાવું બાપા? હે ભાઈ, ઊભા થઈ કે ન થઈ, વાંકી વાંકી હાલી જાઉં, વાંકી વાંકી હાલી આવું.
કાંઈ નહીં માડી, બેહીને વાત કરી. હાલો બાર, અહીંયા ગરમી થાય.
હાલો હાલો.
હા.
હાલો ભાઈ. અરે મારા દીકરા, મારા પ્રભુ, મારા દીકરા આવ્યા. હાલો મારા વાલા, તમને ભગવાન દે, લાગે નહીં હો બેટા, મને ભલે લાગે.
એ નથી પાથરું, રેવા દો. એમને એમ બેહી આપણે ગુણ ઉપર.
હા, એવું ભગવાનથી કોઈ મોટું નથી મારી, સમજ્યા?
બસ ઈશ્વર જ બધું કરાવે માડી.
હા, એ તો પહેલાથી ને છે ને ભગવાન તો. આ ભગવાન છે તો આપણે આયેલા છે, નકર તો આપણું દિશા શું થાય બેટા?
ના ના, સાચી વાત છે.
હે, હવે જેવું ઘણે મારા ભાઈ ગઈ છે તે આવું દુઃખ થયું ને મારે કપાળમાં મંડાઈ ગયું હોય, નકર આવ્યું હોય કે નહીં.
શું તકલીફ પડે છે અત્યારે તમારે?
તકલીફ ખાવા પીવાની દુઃખ.
એટલે ખાવાના પણ
થોડું ઘણું કાંઈ એમ તો હાવ કઈ ગામમાં વસે એમ તો બધા
સપોર્ટ કરે ગ્રામજનો?
હા.
તો તમારા દીકરા શું કરે છે?
દીકરા એક દીકરાને દીકરા દીકરા બધા નોખા, બોલાવા નહીં.
દીકરાને જ બોલાવતા?
નહીં.
કેમ?
બસ મોટા થઈ ગયા, ઘર બાર થઈ ગયા, હવે શું વાંધો હોય?
એટલે હવે માની જરૂર નથી?
નહીં, કાંઈ નમરે થઈ રહ્યું. નેણા દેવી ભાઈ, નેણા દેવી હોય તો બોલાવે, નકર ન બોલાવે. ભગવાનનો સાથીઓ. એટલે આ દુઃખ જોવું છે ને મારા કપાળમાં, હું દુઃખ જોતી આવું ભાઈ. જાજુ દુઃખી પડ્યું, પગ ભાંગી જાય. હું રહી ગઈ, બધા વયા ગયા, એ દુઃખ ને.
ના ના, એ તો માને તો થાય જ ને કે ભાઈ.
મને ન થાય, દીકરાને ન થાય તો કાંઈ નહીં. એમાં હું ભગવાન જેવો ધણી, બીજું શું કરવું? જીવ બેન.
જીવી બેન?
હા.
એટલે જીવો છો?
આ દુઃખ ભોગવવાનું કપાળમાં હશે ને એટલે જીવું છું ને દુઃખ ભોગવવાનું બટા ભાગ.
કેટલી ઉંમર છે માડી આપની?
મને કાંઈ ખબર નથી ભાઈ, હું જ ખોટું બોલું, મને ભગવાન પૂછે.
નથી ખબર?
નહીં, મને કાંઈ ખબર નથી.
તો પછી અત્યારે ટક ગુજારો કેવી રીતે કરો છો તમે?
બસ દાડીએ દપાડિયા જઈએ, ખાઈ પીને મજા કરી. હવે ભાઈ હોય સપટી સપટી દે હોય દુકાને લઈ દે.
તો પણ એટલી ઉંમરમાં પણ દાડીએ જવાનું
હા હા, તો કાંઈ મંગાય છે?
તમને મેં કામીને દીધું હોય તો તમને કહું દીવો મને. એમને તો ન માંગે, છોકરાને ન દેતા એ મને ક્યાં જ દે.
કેટલી દાડી મળે છે અત્યારે?
દાડી કોક દી બરકે જાવ, 200-300 હોય.
તો એમાં જ ઘર ચલાવવાનું?
ઘર ચલાવવાનું. કઈ મંગાશે બધા? ન મંગાય હો બધા. ભૂસા પડે નહીં, મંગાય નહીં. દે ને તો લઈ લેવાય. મંગાઈ નહીં ભાઈ, મને દે. આપણે એને કામીને દીધું છે. હાસુ કયો?
ના ના, બિલકુલ.
હાસુ ને? એમ એ ભગવાન જેવો તારી ઉપર આવે નહીં. ખીમામાં ભાઈઓને જા પૂછે, બેન છે દે આ બિચારા. એ ભાઈ આવ્યો એટલે મને હયાત આવે ને મારી સમજા એનો ભેગો ભેગો પૂછજો.
બે દીકરા ટીબીમાં ભેળાના લોહીની વામિંડું કરતા મોટરમાં બથાવીને હું નાખું દવાખાનું, મારી પાસે હોય નાખું, કાં કોકને કહું ભાઈ દે 500 1000.
હા,
એ રીતે દવાખાને આના છોકરાઓને બેન પુગાડ્યા, પણ રહ્યા નહીં બિચારા ભાઈ, એની જિંદગી પૂરી થઈ ગઈ.
મારું ખોટું ન હોય બેટા,
અને આના ક્રમમાં આવું માંડ્યું છે.
મારું ખોટું ન હોય ભાઈ, હું ખોટું બોલું જ નહીં.
અને મારી જીભની માને બેન મને દર પૂનમ શ્રાવણ મહિનાને મને રાખડી મોકલે, ભલે લાલ દોર હોય.
તો માડી રોવાનું ના હોય, અમે તમારા દીકરાઓ જ છીએ.
રોવાનું રોવાનું મારા બાપા મને સાંભળે જ કરે. દીકરાને બહુ હોય જાય, દીકરા વયા જાય. અટાણે મારું જવાનું તેમ છે અને વયા ગયા.
સારું આવી છે તેથી કાંઈ કોઈ વાત નહીં જોઈ, કોઈ નહીં પૂછે, ફટ દઈને વહી જાય મારી માં.
તો કે તાજું છે ભાઈ, તકલીફ.
ના ના, બરોબર, કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને એક બીજા માડીને મળવા પણ આવ્યા છીએ અમે. આજે તમારા દુધાળા ગામની અંદર હતા, તો મારા ભાણાભાઈએ વાત કરી કે અહીંયા તમે આવી સ્થિતિમાં રહો છો.
હા, આ મારા ભાઈ ને, હા, એને ખબર.
હા, અમારા ભાણા થાય ને,
હા, મારો ભાઈ.
એ આયર છે, એટલે અમે મામા કહીએ ને એટલે આમ ભાણાભાઈ કહીએ એમ.
હા હા ભાઈ, સમજાય ભાણો ભાઈ
એટલે મામા ભાણાભાઈએ વાત કરી કે ભાઈ આવી રીતે તમારી સ્થિતિ છે, તમે એક દિવસ વાંધો નહીં મળીએ.
છે. હા હા
તો તમારે જો એક બીજા પણ માડી છે તો એમને પણ મળી લઈએ.
હા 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 હા
અને તમારી માટે આજે જે તમારે ખાવા પીવામાં તકલીફ પડે ને, તો હવે તમારે તકલીફ નહીં પડે.
હા, તો કઈ વાંધો નહીં બટા, તમને જાજુ દે મારા વાલા.
બસ ભગવાનને આવી રીતે આશીર્વાદ આપો કે અમે બધી જગ્યાએ પણ
હું આપણે આશીર્વાદ હું કોણ હતો બટા, તમને ભગવાન જાજુ દે મારા વાલા.
અમને હવે તમે છે ને થોડોક ટાઈમ આપો.
હો
તમારે જે ઘરગથ્થું જે પણ કંઈ જોતી હોય ને તમે અમને કહી દો, અમે લઈ આવીએ છીએ એક વર્ષ માટેનું.
હા હા,
હને
ન સમજે કરિયાણું એક વર્ષ તમને કરિયાણું મળી જાય.
કન્યા દે. હા
અને માડી અમે હમણાં આવીએ છીએ પાછા.
હા હા, કઈ વાંધો.
હોને ચાલો દોસ્તો, અત્યારે અમે હાલ દુધાળા ગામની અંદર છીએ અને માડીની મુલાકાત લીધી અને બીજા પણ એક માડી છે જે આવી સ્થિતિમાં એકલા રહી રહ્યા છે, એમની ઘરે પણ જવાનું છે. તો આજે જે પણ કંઈ બની શકે, કોઈ માણસને એટલી ઉંમરમાં પણ દાડીએ જવું પડે છે, વિચાર કરો એમને પેટનો ખાડો પૂરવા માટે કેટલી મહેનત કરવી પડતી હશે.
ઘણી બધી સુવિધાઓ સાથે આપણે રહીએ છીએ, પણ આપણી આસપાસ પણ એવા ઘણા બધા લોકો, બુઝુર્ગ દાદા દાદીઓ પણ રહે છે કે જે ક્યારેક ટકનું વ્યવસ્થિત ખાઈ નથી શકતા. તો એમની તપાસ કરો, તમારી આજુબાજુ કોઈ એવો વ્યક્તિ હોય તો એમની પાસે જાઓ, જે પણ બની શકે એટલા સહકારરૂપ થાઓ કે જેથી એક માણસ છે તો માણસની મદદ કરી શકીએ. વીડિયો બનાવવાનો અમારો મકસદ એ જ છે કે તમને તમારી આજુબાજુ લોકોની ખબર પડે અને તમે પણ એકબીજા લોકોની મદદ કરી શકો. શું છે?
તેલ છે, કયો બોલો.
બતાવો એમાં શું છે?
ખાવાનું, ખાવાનું તેલ.
ક્યાંથી લેવા?
આ ઓલા રેવાભાઈની દુકાનેથી.
મફત આપ્યું કે પૈસા આપ્યા?
પૈસા આપ્યા.
કેટલા આપ્યા?
20 રૂપિયા.
20 રૂપિયાનું તેલ લાવ્યા તમે? તો ક્યાં રસોઈને ક્યાં બનાવો તમે?
અહીંયા.
બધું અહીંયા જ બનાવો?
હા, અહીંયા.
શું નામ છે દાદી તમારું?
મારું નામ અમુબેન છે, આમ અંબાબેન છે, એવું બધું છે.
અંબાબેન, બરોબર. તમારા આગળ પાછળ કોઈ નથી?
અહીંયા કેવાનું બહાર
ઉભા રહ્યો, હમણાં આવી જાઓ તમે.
તે બધું આમાં જ રહેવાનું દાદી?
હા.
ખાવું પીવું, ઉઠવું બેઠું? કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
હે? રેડી બાપુ?
ઓકે.
ચાલો. તો ચાલો દોસ્તો, ફાઇનલી બંને દાદીમા માટે અત્યારે રાશન કીટ કમ્પ્લીટ થઈ ચૂકી છે અને આપણે એક એક વર્ષનું રાશન અહીંયા દર મહિને મળી રહે એ પ્રમાણે સિસ્ટમ ગોઠવી છે. કેમ કે અત્યારે હમણાં થોડા ટાઈમ પછી વરસાદ પણ ચાલુ થઈ જશે, એટલે બરાબર ત્યાં એક વર્ષનું સાથે લઈ આપીએ તો પ્રોબ્લેમ થાય. તો એ માટે અત્યારે કમ્પ્લીટલી એમની રાશન કીટ તૈયાર થઈ ચૂકી છે. અને આજે આ બંને દાદીમા માટે જેમને સપોર્ટ કર્યો છે એમનું નામ છે ચંદનબેન પટેલ અને એમના પૂરા પરિવાર તરફથી આજે બંને દાદીમાને એક એક વર્ષનું રાશન માટે સપોર્ટ કરે છે. તો thank you so much Chandanben. તો ચાલો દોસ્તો, તો હવે આગળ વધીએ. હવે પાછું વિસાવદરથી અહીંથી 10 કિલોમીટર દૂર થાય છે, તો ત્યાં પાછું જવાનું છે. તો ત્યાં જઈને આપણે વધારે વાતચીત કરીએ. Thank you so much.
દાદી, બેહવું નથી હવે અમારે. આ લ્યો તમારું છે ને, આ અત્યારે આ એક મહિનાનું છે.
હા હા.
હવે 12 મહિનાનું રાશન તમને મારા પોગાડી જાય અહીંયા.
ઓ, કાંઈ વાંધો નહીં બેટા. ખમા મારો ભાઈ દીકરા, ખમા મારો બા, તમે દાદા.
હવે વધારે ઉપાધિ નહીં કરતા, બસ.
હવે નહીં ઉપાધિ કરું ભાઈ.
હો ને?
આવી ગયો. હો.
એક વર્ષ પૂરું થાય ને એટલે પાછું બીજું વર્ષ. હવે તમે જ્યાં સુધી છો ત્યાં સુધી અમે તમારા દીકરાઓને અમે તમને પોગાડતા રહેવું.
આવ્યા કશે. દેહો. બહુ સારું મારા બા, હાજર ના રહ્યો, તમને જાજુ ભગવાન દે મારા વાલા.
બસ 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 બસ, ઉપાધિ નહીં કરો.
હવે નહીં ઉપાધિ કરું.
અને તમને જેને આ એક વર્ષનું જેમને રાશન ભર્યું ને એમનું નામ છે ચંદનબેન.
હા.
અને ચંદનબેન આપણને જોવે છે અત્યારે.
હા, ભગવાન જાજુ દે, સમજ્યા? હાજર નરા રે ને કુદરત વાળો હાજર નરા રાખે ને દે જાજુ.
બસ બસ બસ.
બરાબર ને? જો એમાં હું બાપા,
બસ એમણે અમને નિમિત્ત બનાવ્યા આ કામ માટે.
આ મને એટલું બધું દીધું કે મને કુદરત તમે દીધું તો એને નો મારો હાજર ન રે, મારો ભગવાન જાજુ દે. બસ ને.
હવે ઉપાધિ નહીં કરતા કાંઈ.
હવે નહીં ઉપાધિ કરું.
હો ને? અને હવે કામ પર પણ નથી જવાનું.
હવે નહીં.
હવે તમારે ખાધા ખોરાકી હવે તમને મળતી રહે.
હો હો હો.
હો ને?
હો બટા.
એટલે હવે તમે બિલકુલ ટેન્શન નહીં લેતા.
નહીં કરું, નહીં કરું બેટા.
હો ને?
હો હો હો.
ચાલો હવે અમે રજા લઈએ માડી.
હા, જાઓ.
હો ને?
જાઓ. હા.
તમારું ધ્યાન રાખજો.
ઓ, તમારું ભગવાન ધ્યાન રાખે બાપા, મારો કુદરત વાળો. હવે આવી ગયો, હવે ન મારું ભાઈ.
બસ બસ.
નકર તો દાડીએ જાઉં છું ને બેટા, ખાવું હું બાપા.
ના ના, હવે ખાવા બાબતે ઉપાધિ નહીં રહે.
હવે નહીં ઉપાધિ, બહુ.
ચાલો હવે રજા લો માડી.
હા, જાઓ.
જય માતાજી.
જય માતાજી.
ધ્યાન રાખજો.
ભગવાન તમને જાજુ દે બેટા.
ટચકા ફૂટ્યા.
ફૂટ્યા.
જો ધ્યાન રાખજો ને, અમે આવીએ છીએ.
હો, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા, બસ બસ બસ, હવે રડવાનું ના હોય.
ઓ, નહીં રડું ભાઈ.
બસ બસ, અમે વરદીનું આવતા વરે તમારે ઉપાધિ નહીં રહ્યો તમારે.
તો બસ ભગવાન તમને જાજુ દે.
જો કાળોતરો કરડી જાય તો કઈ ઉપાધિ
તો વાંધો નહીં, તો ગઈ અમે કાંઠે.
નહીં તો વળી પાછું વરસ.